નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? એકદમ ફાઇન. ફરી પાછું તમારી સેવામાં પાંભર સર. ફરી ચેપ્ટર ચાર, સમતલમાં ગતિ, એના ટોપિક છે સ્થાન એન્ડ સ્થાનાંતર સદિશ, વેગ, પ્રવેગ આધારિત એમસીક્યુ. એમાં પાર્ટ વન અને પાર્ટ ટુ આપણે સંપૂર્ણ સોલ્વ કરી નાખ્યા છે. આજે વારો છે પાર્ટ થ્રી ના એમસીક્યુ સાથે. ફરી પાછું તમારા બધા જ મિત્રોનું ફોકસ અહીંયા. તો આપણે સ્ટાર્ટ કરીએ. તમે રેડી છો ને મિત્રો? ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીએ એમસીક્યુ. એક પદાર્થ ટી સમયમાં કાપેલ અંતર ડી છે. ઓકે, એક પદાર્થ ટી સમયમાં કાપેલું અંતર ડી એ સમયના વર્ગના સમપ્રમાણમાં છે, તો પદાર્થનો પ્રવેગ કેટલો હોય? ઓકે, પ્રવેગ મેળવવાનો છે. અહીંયા તમને સ્પષ્ટ કીધું છે કે સ્થાનાંતર પ્રપોઝનલ ટુ ટી સ્ક્વેર. ચાલો, પ્રપોઝનલ ટુ દૂર કરો એટલે સ્થાનાંતર આવે કે ટી સ્ક્વેર. કે અચળાંક છે એવું માની લો, આ સ્થાનાંતર છે. હવે સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે વેગ મળે, એટલે વેગ બરાબર સ્થાનાંતરને આર કયો. ચાલો, આ ડી નહીં, આપણે સ્થાનાંતર અહીં અંતર ડી દીધું છે ને, તો અહીંયા આપણે એક જ મિનિટ, આ ડીટી ડીટી ભેગું થઈ જશે એટલે મિત્રો આપણે આ ડેલ વાપરીએ. ચાલો, del by D T, del T, del ઉપયોગ કરીએ, વિકલનની અંદર ડેલ ઉપયોગ કરીએ. તો V is equal to del by del T K T square. સમયની સાપેક્ષે વિકલન લેવાનું છે એટલે ઘાત આગળ, એટલે ટુ કે ટી. ચાલો, આ વેગ આવી ગયો. આ તમને મળી ગયો વેગ. આપણે જોઈએ છે પ્રવેગ. તો પ્રવેગ એ બરાબર શું આવશે? વેગનું સમયની સાપેક્ષે વિકલન. ઓકે, ચાલો તો એ બરાબર D by D T two K T. Okay, ચાલો ટુ કે ટી નું વિકલન થાય ટુ કે, ટુ કે એટલે અચળ, તો પ્રવેગ અહીંયા અચળ આવશે મિત્રો. ટુ કે, કે અચળ છે, ટુ અચળ છે, એટલે પ્રવેગ અહીંયા શું થશે? અચળ, શૂન્ય અચળ, વધે ઘટે અચળ. Option B the right option. ચાલો મિત્રો, રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક કણ સુરેખ પથ પર ગતિ કરે છે, ટી સમયે તેનું સ્થાનાંતર આપ્યું છે. ઓકે, તો કણનો પ્રવેગ કેટલો હશે? પ્રવેગનું મૂલ્ય જે પૂછ્યું લાગે છે એકચ્યુઅલી, એટલે પ્રવેગનું મૂલ્ય એટલે એ આપણે મેળવવાનું છે. સ્થાનાંતર આપ્યું છે X T point two plus point one T plus point four T square. Okay, પેલા વેગ મેળવો સ્થાનાંતર ઉપરથી, વીટી ડીએક્સ બાય ડીટી, અચળનું જીરો, પોઈન્ટ વન ટીનું પોઈન્ટ વન. રેડી? ચાલો, પ્લસ ટુ આગળ એટલે પોઈન્ટ એટ થઈ જશે, પોઈન્ટ એટ ટી. ચાલો, આ વેગ આવી ગયો. ઓકે, હવે મેળવો પ્રવેગ. હવે શું મેળવો? પ્રવેગ. તો એ ટી બરાબર ડી વીટી બાય ડીટી. ચાલો, તો પોઈન્ટ વન એટલે અચળ, અચળનું જીરો, પોઈન્ટ એટ એટલે પોઈન્ટ એટ, પોઈન્ટ એટ આવશે મિત્રો, પોઈન્ટ એટ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો જોઈ શકો છો પોઈન્ટ એટ મીટર પ્રતિ second square is the right option. Point eight, yes yes yes, option D is the right option. Point eight metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર, આ સાચો જવાબ છે. આવી ગયો. ચાલો નેક્સ્ટ, એક કણ વડે મેળવવાની તાક્ષણિક ઊંચાઈ વાય આપી છે અને સમક્ષિતિજ અંતર એક્સ આપ્યું છે, તો એક સેકન્ડ પછી કણની ઝડપ કેટલી હોય? ભાઈ બે અંતર જ છે, એક ઉપર શિરોલંબ છે અને એક સમક્ષિતિજ છે. એક્સ પેલા લઈ લ્યો, એક્સ બરાબર સીટી સ્ક્વેર. તો આના પરથી વી એક્સ લેવું હોય તો વી એક્સ બરાબર શું થાય? Dx by DT. વિકલન કરો એટલે ટુ સીટી. ઓકે, હાલો વાય આપ્યું છે બીટી સ્ક્વેર, વાય ઘટક લઈ લો એટલે ડીવાય બાય ડીટી એટલે ટુ બીટી. રેડી? ચાલો, સમય આપ્યો છે એક સેકન્ડ. રેડી? તો ઝડપ મેળવવી છે, ઝડપ એટલે વેગનું મૂલ્ય. રેડી? તો પેલા વેગ V X I caret, V Y J caret. ચાલો, વી બરાબર two C T I caret plus two B T J caret. આમાં ટી બરાબર લઈ લો એક સેકન્ડ, તો વી બરાબર શું થશે? Two C I caret plus two B J caret. આવી ગયો વેગ, તમને પૂછ્યું છે મૂલ્ય, એટલે મોડ ઓફ વી એટલે વી ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, એટલે બે નો વર્ગ બાર, એટલે two under root B square plus C square. ચાલો ready, two under root B square plus C square છે ભાઈ. Two under root B square plus C square વર્ગમૂળ એટલે વન હાફ, એક જ થયો. Same it is option C is the right option. જોઈ લો, It's okay મિત્રો, ખબર પડી? ચાલો, રેડી ને? તો આગળ વધીએ. નેક્સ્ટ છે, કોઈ કણનો સ્થાન સદિશ આર આપ્યો છે. ઓકે, કણના વેગનું સૂત્ર હું સ્થાનાંતર આપ્યો છે ને વેગ મેળવવાનો. ઓકે, તો R T T square I caret three T J caret ચોવીસ કે કેરેટ. કણના વેગનું સૂત્ર એટલે વીટી. સિમ્પલ સૂત્ર છે, કાંઈ કરવાનું નથી મિત્રો. ડીઆર બાય ડીટી. રેડી? ચાલો, D by D T T square I caret three T J caret ચોવીસ કે કેરેટ. ચાલો, V T is equal to T સ્ક્વેરનું વિકલન એટલે two T I caret, okay, three ટીનું વિકલન પ્લસ થ્રી જે કેરેટ, અચળનું જીરો. બસ, આટલું આવી ગયું. જોઈ લો, સિમ્પલ એન્ડ સોબર, બે જ સ્ટેપમાં આવી જાય. Two T I caret plus three J caret, two T I caret plus three J caret. Yes, option B is the right option. જોઈ શકો છો. રેડી? ખ્યાલ આવી ગયો મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક કણનો ટી સમય વેગ આપ્યો છે. ઓકે, વીટી રેડી. તો ટી સમય તાક્ષણિક પ્રવેગ એટી કેટલો? સેમ એના જેવો જ મિત્રો. વીટી આપ્યું છે seven T I caret plus સોળ કે કેરેટ, હે ને? તો એ ટી મેળવવાનો છે, તો એ તો મળી જ જાય ને. વેગનું સમયની સાપેક્ષે તમે વિકલન લો એટલે એક સિમ્પલ વાત છે, પ્રવેગ મળે. D by D T seven T I caret plus સોળ કે કેરેટ. રેડી? ચાલો, એ ટી સેવન નું સેવન આઈ કેરેટ, અચળનું જીરો એટલે ખાલી સેવન આઈ કેરેટ. પ્રવેગ આવી ગયો seven I caret. It's okay. Seven I caret છે, જોયું તો. Yes, option B Bombay, seven I caret is the right option. ખ્યાલ આવી ગયો મિત્રો? ચાલો આગળ વધીએ. એક કણ ઉગમ બિંદુ પાસેથી ટુ આઈ મીટર પ્રતિ સેકન્ડના વેગથી, પ્રારંભિક વેગથી એક્સ વાય સમતલની અંદર કંઈક પ્રવેગ સાથે ગતિ કરે છે, તો બે સેકન્ડ પછી એનું સ્થાનાંતર કેટલું હશે? ઓકે, આ પ્રારંભિક વેગ આપ્યો છે, જોજો, આપણે ડિટેલ લખીએ. પેલા તો ઉગમ બિંદુથી શરૂ કરે છે એટલે આર જીરો બરાબર જીરો. ઓકે, પ્રારંભિક વેગ આપ્યો છે V zero two I caret metre પ્રતિ સેકન્ડ. પ્રવેગ આપ્યો છે એ બરાબર I caret three J caret.
મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, તો ટી બરાબર બે સેકન્ડે સ્થાનાંતર કેટલું હશે આર? મિત્રો, સ્થાનાંતરનું સૂત્ર મૂકું છું અચળ પ્રવેગી ગતિના સમીકરણ પરથી કે આર બરાબર R zero plus V zero T plus one half A T square. It's okay. ચાલો, આર બરાબર આર જીરો એટલે જીરો પ્લસ વી જીરો એટલે two I caret into T, T એટલે two plus one half I caret plus three J caret અને બે નો વર્ગ, બરાબર ને? ચાલો, આર બરાબર જીરો તો જીરો થઈ ગયો, ટુ ઇન્ટુ ટુ એટલે four I caret plus one half બે નો વર્ગ ચાર, ચાર ગુણ્યા આઈ એટલે ફોર I plus બે નો વર્ગ ચાર, ચાર ગુણ્યા ત્રણ એટલે બાર જે. રેડી? ચાલો, આને પણ વ્યવસ્થિત કરી દઈએ. ફોર I caret plus ચાર ભાગ્યા બે એટલે ટુ આઈ કેરેટ, બાર ભાગ્યા બે એટલે સિક્સ જે કેરેટ. ચાલો, તો આર બરાબર ચાર આઈ પ્લસ ટુ આઈ એટલે six I caret plus six J caret. Six common કાઢી લો તમે મિત્રો, તો આર બરાબર six common I caret plus J caret આવી ગયું આ સ્થાનાંતર. It's okay, option C is the right option. જોઈ લો, એક કણ ઉગમ બિંદુથી એક કણ ઉગમ બિંદુથી એક્સ વાય સમતલમાં ગતિ કરે છે. ઓકે, તેનું સ્થાન આપ્યું છે, ઉગમ બિંદુથી ગતિ કરે છે અને સ્થાન આપ્યું છે. જ્યારે એક્સ યામ ત્રીસ મીટર હોય ત્યારે વાય યામ કેટલો હોય? તો પેલા અહીં ધ્યાન આપજો, સ્થાન આપ્યો છે R two T plus one half T square I caret plus three by two T square J caret. X યામ આપ્યો છે ત્રીસ મીટર. ઓકે, તો ત્યારે વાય યામ કેટલો? તો પેલી બાબત તો મિત્રો અહીં આને સમીકરણ એક આપી દો. ચાલો મિત્રો, તો સમીકરણ એકને આર બરાબર X I caret Y J caret સાથે ચાલો સરખાવતા, તમે સરખાવશો તો આ એક્સ યામ આ કહેવાય, આ એક્સ અને આ શું કહેવાય વાય. તો અહીં જો ધ્યાન આપો, એક્સ બરાબર તમને મળશે ટુ ટી પ્લસ, અહીં પ્લસ હશે, plus one half T square. Ready? અને વાયએમ આપ્યું હશે three by two T square. આની આપણે કિંમત મેળવવાની છે. તે પહેલા આમાં જો, પરંતુ એક્સ બરાબર તો આપ્યું છે ત્રીસ, તો મૂકો તો ત્રીસ બરાબર two T one half T square. બે વડે લસા લઈ લ્યો, તો સાઠ બરાબર four T plus T square. હવે હું મૂકું છું, અહીં ધ્યાન આપજો. સાઠને આ બાજુ લઈ આવો એટલે આવું આવશે T square plus four T minus સાઠ is equal to zero. સાઠના એવા પાડો કે ચાર આવે તો દસ, દસ ગુણ્યા છ એટલે સાઠ. ઓકે, એટલે આવું આવશે ટી પ્લસ દસ ટી માઇનસ છ is equal to zero. દસમાંથી છ જ આવે એટલે પ્લસ ચાર આવી જાય. આવી જાય? ઓકે, હાલો આવી ગયું શોર્ટ. તો ટી પ્લસ દસ બરાબર એ zero or T minus six બરાબર એ જીરો. તો ટી બરાબર માઇનસ દસ, જે શક્ય નથી કારણ કે સમય કોઈ દી ઋણ ના હોય, ઓર ટી બરાબર છ સેકન્ડ. ચાલો, અહીં સમય આવી ગયો છ સેકન્ડ. ઘણીવાર આમાં સમયનું પૂછે. રેડી? આ સમયને તમે ઇન્ક્લુડિંગ કરો એટલે વાય એમ મળે. વાય બરાબર થ્રી બાય ટુ અને છ નો વર્ગ ત્રણ ગુણ્યા છત્રીસ, બરાબર ને? એટલે છ એટલે તમે કરો એટલે છ નો વર્ગ એટલે છ ગુણ્યા છ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, નવ ગુણ્યા ચોપન, ચોપન. તો વાય બરાબર આવશે ચોપન મીટર. શું આવશે? ચોપન મીટર. It's okay. ચાલો જોઈ લો, આમાં ચોપન મીટર ક્યાંય છે? Yes, option D is the fifty four meter is the right option. ચાલો આવી ગયું. રેડી? આગળ વધીએ. અંતર અને સમય વચ્ચેનો સંબંધ તમને આપ્યો છે. ઓકે, આલ્ફા અને બીટા અચળાંકો છે, તો પ્રતિ પ્રવેગ ધ્યાન આપજો, સમય આપ્યો છે alpha x square plus beta x. ઉલટું કરો, ડીટી બાય ડીએક્સ બરાબર d by dx alpha x square plus beta x, તો ડીટી બાય ડીએક્સ એટલે two alpha x plus B આવું આવે. હવે આને ઉલટાવો તો વેગ મળે, વી બરાબર ડીએક્સ બાય ડીટી. એ કેટલું આવે? તો કે ટુ આલ્ફા એક્સ પ્લસ બીની માઇનસ વન આવું આવે ને. ચાલો, આ વેગ આવી ગયો, આને સમીકરણ એક આપી દો. હવે તમારે મેળવવાનો છે મિત્રો પ્રવેગ, તો પાછું એનું વિકલન લો કે એ બરાબર ડીવી બાય ડીટી. પણ આમાં જો સમય તો છે જ નહીં, તો તમારે આ પ્રવેગ વેગના વિધેય તરીકે લેવો પડે. એટલે આનું સાકલ લઉં છું કે ડીવી બાય ડીએક્સ ગુણ્યા ડીએક્સ બાય ડીટી. ચાલો, સેમ જ આવી ગયું, ડીએક્સ ડીએક્સ ઉડી જાય એટલે ઓકે. તો એ બરાબર ડી બાય ડીએક્સ. ચાલો, ડી બાય ડીએક્સ, વીની કિંમત આ મૂકો, two alpha x plus beta એની માઇનસ વન ગુણ્યા ડીએક્સ બાય ડીટી એટલે તમે મૂકી દો વી ગુણ્યા વી. ચાલો, આ વી થઈ ગયું. આનું વિકલન લો, એ બરાબર ઘાત આગળ એટલે minus one, two alpha x plus B ઘાતમાંથી એક બાદ એટલે માઇનસ ટુ, બરાબર ને? ઇન્ટુ ટુ આલ્ફા એક્સનું એક્સની સાપેક્ષે કરો એટલે ટુ આલ્ફા, અચળનું જીરો. ચાલો, આવી ગયું. આને વ્યવસ્થિત લખી દઈએ, minus two alpha two alpha x plus beta એની માઇનસ ટુ. હવે ધ્યાન આપજો, આ પદ જુઓ કે અહીં, સોરી, ગુણ્યા વી ગુણ્યા વી બાકી જ રહી ગયું. ઓકે, વી બરાબર તો શું છે? Two alpha x plus beta minus one. તો આનો વર્ગ કરો તો તો વી સ્ક્વેર બરાબર શું થાય? Two alpha x plus beta minus two. તો આ જે કિંમત છે એ તમે અહીં મૂકી શકો. રેડી, મૂકી દો. હાલો, તો શું આવશે? એ બરાબર માઇનસ ટુ આલ્ફા ગુણ્યા વી સ્ક્વેર ગુણ્યા વી, એટલે એ બરાબર minus two alpha V cube. પ્રતિપ્રવેગ છે, કેવો છે? પ્રતિપ્રવેગ, એટલે આ માઇનસ આવ્યું એટલે એનું મૂલ્ય આવશે two alpha V square is the right option. ખ્યાલ આવી ગયો? ટુ આલ્ફા અલા સો ટુ આલ્ફા વી ક્યુબ, વી ક્યુબ જ છે, જોઈ લો, છે two alpha V cube. Option A is the right option. આવી ગયો મિત્રો પ્રતિપ્રવેગ. It's okay, ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી, ચાલો આગળ વધીએ.
એક વિમાન જમીનથી છત્રીસો મીટરની ઊંચાઈએ ઉડે છે. ઓકે, જમીન પર પરના, પરતા નહીં, પરના, ચાલો, જમીન પરના અવલોકન બિંદુ પાસે વિમાન દસ સેકન્ડમાં ત્રીસનો ખૂણો રચતું હોય તો આ વિમાનની ઝડપ કેટલી હશે? ટેન પંદરની વેલ્યુ આપી છે. ઓકે, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, બરાબર ને? આપણે મેળવવાનું છે. સમય પણ આપેલો છે દસ સેકન્ડ. છત્રીસો મીટરની ઊંચાઈ ઉડી રહ્યું છે. એનો મતલબ આવો થયો કે ભાઈ ઓ બિંદુ એથી અવલોકનકાર છે, એ અવલોકન કરે છે, અહીંયા એ બિંદુ છે, એ પરથી એ બી પર જાય છે, રાઈટ? એ પરથી ક્યાં જાય છે? બી પર જાય છે. આ જે ખૂણો છે એવું માની લો, આ જે ખૂણો છે એ ત્રીસનો છે, પણ વચ્ચેથી આપણે લંબ દ્વિભાજક દોરીએ, આખો જે છે એ ત્રીસનો છે, પણ આ કેટલાનો આવે? પંદર ડિગ્રીનો આવે. રેડી? બીજું, આ જે અંતર છે એ તમારું એસી બિંદુ લઈ લ્યો. ચાલો, છત્રીસો મીટર છે. રેડી? તો આ એક બાજુ લઈ લ્યો, આપણે અંતર મેળવવાનું છે, એ થી બી પર જ વિમાન જાય છે, એટલે અંતર મેળવવાનું છે એ બી. તો એ મેળવવા માટે આપણે આકૃતિની ભૂમિતિ પરથી, આકૃતિની ભૂમિતિ પરથી જો ટેન થીટા, ટેન થીટા બરાબર શું આવે? સામેની બાજુ એટલે એસી, પાસેની બાજુ એટલે ઓસી. આપણે એસી મેળવવાનું છે, તો એસી બરાબર ઓસી ગુણ્યા ટેન પંદર. ચાલો, એસી બરાબર ઓસી એટલે છત્રીસો, ટેન પંદરની વેલ્યુ સીધી અહીંયા આપી દીધી છે બાર બાય ટ્વેલ્વ. રેડી? કદાચ એ ભાગ ઉડાડવા હોય તો ઉડાડી શકીએ. બાર ગુણ્યા ત્રણસો, બરોબર ને? બાર તેરી છત્રીસો, બાર બાર જાય. રેડી? ચાલો, આઈ કેન્સલ, એટલે એસી બરાબર આવે ત્રણસો પાઈ. આટલું આવી ગયું ત્રણસો પાઈ. આપણે અંતર એ બી જોઈએ છે, તો અંતર એ બી, એ બી બરાબર શું થાય? ટુ એસી થાય, ડબલ એનું. તો એ બી બરાબર બે ગુણ્યા ત્રણસો પાઈ, એટલે એ બી બરાબર છસો પાઈ. ચાલો, અંતર એ બી આવી ગયું. હવે ઝડપ વી બરાબર શું આવે? અંતરના છેદમાં સમય. અંતર એટલે છસો પાઈ, સમય કેટલો આપ્યો છે? દસ સેકન્ડ. ઉડી જાય એટલે ઝડપ આવી જાય સાઠ પાઈ મીટર પ્રતિ સેકન્ડ. કેટલે આવી ગયું? સાઠ પાઈ મીટર પ્રતિ સેકન્ડ તો છે. યસ, સાઠ પાઈ મીટર પ્રતિ સેકન્ડ, સાઠ પાઈ, સાઠ પાઈ, ઓપ્શન બે છે. આ બી સાઠ પાઈ છે, આ બી સાઠ પાઈ છે, મીટર પ્રતિ સેકન્ડ જ છે અને આ પણ મીટર પ્રતિ સેકન્ડ છે. તો ઓપ્શન એ રાખીએ. ચાલો ને, option A is right option. કદાચ બે ઓપ્શન સેમ આપ્યા જ ન હોય મિત્રો, પણ કદાચ આપણે અહીંયા એવું કહી શકીએ કે છ આવી ગયા, સાઠ છ હજાર, અહીંયા કદાચ બે મીંડા હોઈ શકે એવું માની લો, પણ ઓપ્શન બદલેલો હોય કોઈ બી એક, કારણ કે બે સેમ ન હોય. રેડી? ઓકે, ચાલો, ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? સોલ્વ. ઓ, ઘણા સમય પછી તમારી સામે આવ્યું છે. શું કહેવા માંગે છે પ્રશ્ન એ બી જોઈ લે. એક કણ ઉગમ બિંદુએથી ટી બરાબર જીરો સમયે આટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે, એટલે આ વી જીરો થયું. ઓકે, એક્સ વાય સમતલમાં એનો પ્રવેગ આપ્યો છે, એટલે કે આ પ્રવેગ છે. તો કયા સમયે એક્સ યામ સોળ મીટર હોય તો વાય યામ કેટલો થશે? એટલે અહીંયા તમને એવું કીધું છે કે વાય યામ પણ એક્સ યામ આપ્યો છે સોળ મીટર, તો સમય પણ મેળવવાનો છે અને વાય યામ પણ મેળવવાનો છે. રેડી? ઓકે, તો મિત્રો મળી જશે. આની પહેલા જ આપણે સોલ્વ કર્યો, એમાં સમય આ પૂછ્યો નતો, માત્ર વાય યામ પૂછ્યો હતો, તો આપણે ચોપન મીટર લીધો હતો. આમાં પણ તમને મળી જશે. ગેસ you. Okay, solve કરશો ને મિત્રો? તમારા માટે જ આ આ એલેટ આવે છે કે જે આપણે સોલ્વ કરવાનો છે, કારણ કે આવો જ એમસીક્યુ આપણે સોલ્વ કરાવી ચૂક્યા છે. રેડી? It's okay? Ready છો ને બધા? Okay, thank you very much. હા, પ્રેક્ટિસ કરશો એટલો જ બેનિફિટ છે. ચાલો આગળ વધીએ. ઓ, ફરી પાછું એલેટ. કોઈ એક કણનો યામ આપ્યા છે, સમય આપ્યો છે. વેરી ગુડ. સરેરાશ ઝડપ મેળવવાની છે, મળી જાય, મળી જાય ને? Guess you. Okay, આગળ ફરી પાછું એલેટ. એનો મતલબ આ પ્રેક્ટિસ માટે તમને અહીંયા મૂકેલા છે અમુક એમસીક્યુ, એ તમારે સોલ્વ કરવાના છે. ઉગમ બિંદુ એ ટી બરાબર જીરો સમયે દસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ શરૂ કરી એક્સ વાય સમતલમાં આ પ્રારંભિક વેગ આપ્યો છે એવું માની લો, અને આ પ્રવેગ પણ આપ્યો છે, બરોબર ને? તો બે સેકન્ડ પછી એની ઝડપ કેટલી હશે? વી બરાબર વી જીરો પ્લસ એટી સૂત્ર ઉપરથી તમે સરળતાથી મિત્રો સોલ્વ કરી શકશો. ખ્યાલ આવ્યો? રેડી છો ને? બસ આ જ રીતના તમારે મિત્રો હજી અલગ અલગ એમસીક્યુ સ્વયં સેલ્ફ જાતે સોલ્વ કરશો એટલો જ કોન્ફિડન્સ લેવલ વધશે. જ્યાં સુધી આપણી પાસે પ્રેક્ટિસ નહીં હોય ત્યાં સુધી આપણો કોન્ફિડન્સ લેવલ નહીં આવે. તમને મિત્રો ખ્યાલ જ છે કે ક્રિકેટની રમતમાં પણ મિત્રો જ્યારે કોઈ પણ ખેલાડી જ્યારે ઇન્ટરનેશનલ પીચ ઉપર જ્યારે રમવા માટે ઉતરે છે તે પેલા નેટ પ્રેક્ટિસ કરે છે, કરતા હોય છે ને, તમને બધા જાણો છો. એ નેટ પ્રેક્ટિસથી એનો કોન્ફિડન્સ લેવલ વધે, કયો શોટ કયો બોલ કેવા પ્રકારે આવે છે ને એને કયા પ્રકારે શોટ લગાવવો એ તમે નેટ પ્રેક્ટિસ દ્વારા નક્કી કરી શકો છો ને એનાથી તમારો કોન્ફિડન્સ લેવલ વધે છે. ત્યારે જઈને ખેલાડી ઇન્ટરનેશનલની પીચ ઉપર ફિફ્ટી યા સેન્ચુરી અથવા ડબલ સેન્ચુરી, હવે તો ડબલ સેન્ચુરી પણ મારે છે, ખ્યાલ છે ને, એ લગાડી શકે છે. પણ ક્યારે? પ્રેક્ટિસ હોય ત્યારે. સેલ્ફ કોન્ફિડન્સ ત્યારે જ આવે કે જ્યારે તમારી પાસે પ્રેક્ટિસ હોય. તો મિત્રો, આજે બધા એલર્ટ આવે છે એ શું કહેવા માંગે છે? પ્રેક્ટિસ. તમારે જાતે સ્વ અધ્યયન તમારે સોલ્વ કરવાના છે. ખ્યાલ આવ્યો મિત્રો? ચાલો આગળ વધીએ. ફરી પાછું પ્રેક્ટિસ જોઈ લો, આ પણ તમને આવડી જાય એવો જ છે, બહુ સિમ્પલ એન્ડ સોબર છે. રેડી? ઓકે, નેક્સ્ટ. ઓકે, આ સાથે આ સેશનને આપણે પૂર્ણ પૂર્ણ કરીએ છીએ મિત્રો. તમને બધાને ખ્યાલ હોય તો આવી રીતના તમારે વેગ, પ્રવેગ, સ્થાન કે સ્થાનાંતર પર આધારિત એમસીક્યુ આવે તો એ તમે સોલ્વ કરી શકશો મિત્રો. આ સાથે આ લર્નિંગ સેશનને આપણે પૂરું કરીએ છીએ મિત્રો. ફરી પાછા નવા સેશન સાથે, નવી ઉર્જા સાથે, નવા ટોપિક સાથે, નવા એમસીક્યુ સાથે અને નવી ઉર્જા સાથે ફરીથી મળશું. ત્યાં સુધી આપ સૌને હું વિરામ લઉં છું. આભાર. જય હિન્દ. Thank you, thank you, thank you.